નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતેની સ્ટારકાસ્ટે સખિયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી. ફિલ્મના ડિરેક્ટર અંકિત સખિયા ઉપરાંત અભિનેતા કરણ જોશી, રીવા રાચ્છ અને શ્રીહદ ગોસ્વામી પણ આ મુલાકાતમાં જોડાયા. સે- સેટેલાઇટ વિસ્તારમાં શિવરંજની ક્રોસરોડ પાસે આવેલ શીતલ વર્ષા પાંચ ખાતે સખિયા સ્કિન ક્લિનિક આવેલું છે, જ્યાં સ્ટાફ દ્વારા આખી ટીમનું ભવ્ય સ્વાગત કરાયું. સ્ટારકાસ્ટે રિસેપ્શન પરથી ક્લિનિકના વિવિધ વિભાગોની મુલાકાત લીધી અને ડોક્ટર્સ સાથે સંવાદ કર્યો. ટીમને ક્લિનિકની નવીનતમ ટેકનોલોજી અને સુવિધાઓ વિશે વિશેષ માહિતી આપવામાં આવી. સ્ટારકાસ્ટે પૂછેલા તમામ પ્રશ્નોના સંતોષકારક જવાબ અનુભવી ડર્મેટોલોજિસ્ટની ટીમે આપ્યા હતા.
એમાંથી તમને શું ઇન્સ્પિરેશન આપશો પબ્લિકને અને આજના નવયુવાન અ, લોકોને?
કે ભાઈ, ભરોસો રાખો, તમે ગમે એવી હાલતમાં હો, બધું સોલ્વ થઈ જશે. એક શક્તિ છે જે કામ કરે છે, જે અમારા ફિલ્મમાં પણ કરી જ છે, અમે તો અનુભવી છે. તો પોતાના ઉપર ભરોસો રાખો, કોઈક શક્તિ ઉપર ભરોસો રાખો, બધું સોલ્વ થઈ જશે.
પણ સર, આ મૂવી જ્યારે બનતી હતી અને ત્યારે તમને કોઈક એવો કોઈ આભાસ થયો છે શ્રી કૃષ્ણનો કે કે જીવન ચરિત્ર પર તમારે કંઈક તમે ક્યાંક ભૂલ કરી છે, એમનો કંઈક તમને કંઈ અહેસાસ કંઈક થયો છે?
હા, જેમ કે મને તો રોજ અત્યારે બી થાય, તમે આ સવાલ પૂછો તો તમે મારા માટે કૃષ્ણ.
કોલ કરો, પ્રેસમાં છું.
Thank you.
માં કામ કરવાનો અનુભવ કેવો રહ્યો? આવી ટીમ સાથે કામ કરવાનો, જેથી તમે અત્યારે શેર કરી રહ્યા છો, તો કેવો રહ્યો એક્સપિરિયન્સ, કેવો રહ્યો?
ફિલ્મના ટ્રેલરમાં એવું દેખાડે છે કે અલૌકિક મિત્રતાની વાર્તા. મને એવું લાગે છે કે અમે જ્યારે આ શૂટ કરતા હતા ત્યારે પણ મને અલૌકિક મિત્રતા દેખાતી હતી. મેનિફેસ્ટ ફિલ્મ્સની જે આખી ટીમ છે, અંકિતભાઈ છે, વિકીભાઈ છે, કૃષાંશભાઈ છે, જે કેમેરાની પાછળના લોકો છે, કે પછી કરણ છે, શ્રુહદ છે, અને ઇવન પ્રોડ્યુસર્સ. તો એમ એક રીતે જોવા જઈએ તો પ્રોડ્યુસર્સ નથી, અંકિતભાઈના બધા ફ્રેન્ડ્સ છે કે જેમને પૈસા નાખીને આ ફિલ્મ બનાવી છે. તો અલૌકિક અનુભવ પણ અલૌકિક રહ્યો અને આ મિત્રતાના લીધે જ કદાચ આ ફિલ્મની એક વાઇબ્રન્સી બહુ અલગ હતી શૂટિંગ વખતે પણ.
આનું આખું મૂવી અમદાવાદના કયા કયા ઠેકાણે આનું શૂટ થયેલું છે ને આના બનતા કેટલો સમય લાગ્યો મૂવીને?
અમદાવાદમાં નથી થયું શૂટ, શૂટ જુનાગઢમાં થયું છે.
તમારે બાકી લાગે જોવાની?
ના, જોઈ લીધી છે.
તો અમદાવાદ ક્યાં આવ્યું એમાં?
અરે, એટલે અંદાજ બોલે કે બાકી આનું શૂટિંગ ક્યાં થયેલું છે?
આ આ ફિલ્મનું મુખ્ય મુખ્યત્વે શૂટિંગ જુનાગઢમાં થયું છે. એ સિવાય દ્વારકા, વેરાવળ, ભાલકા ભાલકા અને અલગ અલગ જગ્યાએ, ટૂંકમાં કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ શૂટ થયું છે.
ભાલકા, કાઠિયાવાડ.
ઓકે, એક લાલો મૂવી સક્સેસ ગયું છે, તમે બહુ સારું કિરદાર કર્યું છે. ગુજરાતી કૃષ્ણ ભગવાન જોવા લોકો માટે અલૌકિક જેવું લાગ્યું છે, તો શું કહેવા માંગશો?
સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે ગુજરાતી ઓડિયન્સ ગુજરાતી ફિલ્મ જોવા ગઈ અને એ પણ આટલી સંખ્યામાં ગઈ, અને અમે તો હમણાં ઘણા થિયેટર વિઝિટ કરી રહ્યા છીએ સર. તો એવી એવી જગ્યાએ લોકો ફિલ્મ જોવા જઈ રહ્યા છે, બસ ભરીને, ટેમ્પા ભરીને, રિક્ષા ભરીને. એટલે આ લોકોની અંદરનો ઉત્સાહ છે જે આ ફિલ્મ ચલાવી રહ્યો છે. અને આ ફિલ્મ લોકોને, લોકો એકવાર જો ફિલ્મ જોઈ લે છે ને તો એમને એવું લાગે છે કે આ મારી ફિલ્મ છે, તો પછી એને એ જ રીતે વધાવી લે છે અને એ જ રીતે પ્રેમ આપે છે સર.
તમને જ્યારે જણાવવામાં આવ્યું કે લાલો મૂવીમાં તમારે કૃષ્ણ ભગવાનનું પાત્ર ભજવવાનું છે, આ પ્રકારની મૂવી છે, તો તમને કેવો વિચાર આવ્યો પાત્ર કરવા માટે?
હમ હમ સર, સૌથી પહેલાં તો મને એવો વિચાર આવ્યો કે હા, આપણે કામ કરવું છે, કરીએ. પણ જેમ જેમ શૂટ નજીક આવતું હતું એમ મને ડર લાગતો હતો, કારણ કે ભગવાનનું કેરેક્ટર છે અને એ કઈ રીતે કરવું એ બહુ અઘરું છે. એટલે મેં શૂટના એક બે દિવસ પહેલાં જ ના પાડી હતી કે ભાઈ, આપણે અંકિતભાઈ કંઈક બીજા એક્ટરને શોધો, કારણ કે મને લાગે છે કે મારાથી નહીં થાય. પણ ઉપરવાળાએ કદાચ મને સિલેક્ટ કર્યો છે કે તારે જ કરવાનું છે આ પાત્ર, અને અત્યારે બહુ સફળતા મળી રહી છે, સારું લાગે છે.
ઓકે.